ચારસો ને છપ્પન રૂપિયા થયા છે આ માલના. ચારસો છપ્પન. ઉતરી ગયું હે. બિયારણ ક્વોલિટી માલ ખરો, પણ પતી નથી અને ઉખરી ગયેલો માલ. ચારસો ને છપ્પન રૂપિયા થયા. ખોટું છે થોડું. માલના ચારસો ને છોતેર રૂપિયા થયા છે. ચાર છોતેર છે, નાના મોટું છે. ચારસો ને છોતેર રૂપિયા. ત્રણસો ને છવ્વીસ રૂપિયા.
પંખલો એમ કે હા, પણ હું તો કઉ છું હું તને.
ત્રણસો ને છવ્વીસ પેપડી. આના દોઢસો રૂપિયા. એકસો ને પચાસ કળીને એકસો ને પચાસ કળીને પેપડી.
પડ્યું. પડ્યું. પડ્યું મીઠું.
ચારસો ને છપ્પન રૂપિયા. ચારસો છપ્પન છે આ મને. સારું છે વજન વાળું. ચારસો છપ્પન. એટલે ચાલુ હે. ઓય, પાંચસો થયા પહેલી વાર. માલ સારો છે. કાકા ઊભા અહીંયા જો. એ તાર કાકા તમને ઠેકડા મારશે. હમ. અને અગિયારસો અગિયાર થયા છે.
હાલો ચાર, હાલ અગિયારસો રૂપિયા.
નવો કપાસ છે, હવાવાળું ને પેચી વાળું છે. અગિયાર અગિયાર.
પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બારસો પાંચ, દસ, પંદર, વીસ, વીસ નહીં, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, બારસો પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, એકાવન.
બારસો ને એકાવન રૂપિયા સુપર માલ છે.
સારું છે.
બાર એકાવન થયા.
હાલે ને બારસો રૂપિયા.